GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. પ્રાપ્ત વિગત અનુસાર ડભોઈ તાલુકાના વઢવાણા ગામે ગાયકવાડી શાસન દરમિયાન ઐતિહાસિક તળાવ બનાવવામાં આવ્યું હતું. આ તળાવમાંથી આજુબાજુના વિસ્તારના 21 ગામોના ખેડૂતોને ખેતી માટે લાભદાયક હોય, ઉનાળુ સિઝનની ખેતી માટે ખેડૂતો ખેતી કરી શકે તે માટે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતને પગલે તાત્કાલિકના ધોરણે વઢવાણ સિંચાઈ તળાવ વિભાગના અધિકારીઓને ખેતી માટે જરૂર પ્રમાણે પાણી આપવામાં જણાવ્યું હતું કે જેને પગલે 21 ગામોના ખેડૂતોને સમયસર પાણી મળતા 3000 એકરમાં ડાંગરની ખેતી ખેડૂતોએ ચોમાસા પછીના બીજા વખત પણ કરી હતી. આ અંગે ખેડૂત આગેવાન હાજી ઇબ્રાહીમભાઈ મુહાડાવાળાએ સમયસર પાણી મળવા અને ડાંગરની ખેતીનું ઉત્પાદન અંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાનો તમામ ખેડૂતો વતી આભાર વ્યક્ત કર્યો હતો.
ચાલુ વર્ષે આપણા લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની એમની ખાસ ભલામણને એમની રજૂઆતોથી વઢવાણા ઇરિગેશનમાં ઉનાળુ ડાંગર માટેનું પાણી આપવામાં આવે છે. એના લીધે ઉનાળુ ડાંગરનો વાવેતર આ વિસ્તારમાં સરસ એવો થયો છે. લગભગ 90થી 95% ઉનાળુ ડાંગરનું વાવેતર વઢવાણા ઇરિગેશનનું પાણી મળવાથી ચાલુ છે અને આજની તારીખમાં બી ઉનાળુ ડાંગરની રોપણી ચાલુ છે.
કેટલા વિસ્તારમાં થતું હશે આ
એ લગભગ વઢવાણા ઇરિગેશનના 21થી 22 ગામોમાં ડાંગરનું વાવેતર આ વર્ષે થયેલું છે, ઉનાળુ ડાંગરનું વાવેતર.
અને કેટલા એકરમાં થતું હશે?
લગભગ ઓછામાં ઓછા 3000થી ઉપર, 3000 હેક્ટરની ઉપર આનું વાવેતર થાય છે ડાંગરનું.
ઉનાળો પાક.
ઉનાળુ ડાંગર.
આ બીજો કે ત્રીજો પાક?
આ બીજો પાક. ચોમાસા પછી તરત જ લોકો હવે ઉનાળુ ડાંગર પર વળ્યા છે. આ વઢવાણા ઇરિગેશનમાં પાણી મળે છે ધારાસભ્યની રજૂઆતથી, એટલે લોકોને સંતોષકારક પાણી મળતું હોવાથી આ વાવેતર પર વળેલા છે બધા.